ભારતીય સંસ્કૃતિમાં ગુરુ પૂર્ણિમાનું બહુ મહત્ત્વ છે અને ગુરુ પૂર્ણિમાએ ગુરુની વંદના થાય છે અને સૌરાષ્ટ્ર જ નહીં, ગુજરાત જ નહીં, પૂરા ભારતમાં આ દિવસે કેટલાય કાર્યક્રમો થાય છે અને ગુરુ પૂજન ત્યારે કરવામાં આવે છે, વંદના કરવામાં આવે છે. અલબત્ત અખો તો આપણને એમ કહે છે કે તું જ તારો ગુરુ થા, પણ આપણે બીજામાં ગુરુ શોધીએ છીએ. ઘણાને જેવો ગુરુ જોઈએ એવો મળે છે, ઘણાને નથી મળતો. આજે પ્રેમાનંદજી મહારાજ જે કહે છે રાધે રાધે, એ ખાલી એમ કહે છે નામ જપ કરો, જેમાં વિરાટ કોહલી અને અનુષ્કા કપૂર જેવા કેટલાય જાણીતા સેલિબ્રિટીઓ પણ એમની પાસે જાય છે, પણ એ કોઈ ચમત્કારની વાતમાં પડતા નથી, કહે છે રાધે રાધે નામ જપ કરો. પણ આજે જરા જુદી રીતે વાતને મૂકવી છે. ગુરુ પૂર્ણિમાએ મોરારી બાપુને ઘણા લોકો પોતાના ગુરુ માને છે. અલબત્ત મોરારી બાપુ કહે છે કે હું કોઈનો ગુરુ નથી. આ મારે શરૂઆતમાં એકદમ ક્લિયર કટ કરવું છે, કારણ કે એમણે કોઈ એવો દાવો કર્યો નથી, એ કોઈને કંઠી બાંધતા નથી. બેરખો એમને ત્યાં આવે ને કોઈ માગે તો આપે છે, બાકી એવી કોઈ સિસ્ટમ છે નહીં. અને બાપુ વ્યાસપીઠ ઉપર કેટલાક જાહેર કાર્યક્રમમાં અવારનવાર કહેતા રહે છે. અને ગુણવંત શાહે એમને સરસ બિરુદ આપ્યું છે, લોક શિક્ષક. મને આ ગમતો શબ્દ છે કે બાપુ શિક્ષક તો હતા, પણ પછી રામકથાનો પ્રવાહ જેમ વહેતો ગયો એમ એ લોક શિક્ષક બન્યા છે. એ સિવાય પણ ઘણી બધી બાબતોની ચર્ચા કરવી છે. ગુરુ પૂર્ણિમાના પ્રસંગ પ્રસંગે નિમિત્ત ગુરુ પૂર્ણિમા છે. હું પણ બાપુને ગુરુ માનું છું એવું નથી. બાપુ એમ કહે છે આ બધા મારા ફોલો ફ્લાવર્સ છે, પણ બાપુ મને ગમે છે. આ સીધી સાદી વાત આ છે. મહત્વનો મુદ્દો એ છે કે મોરારી બાપુ પાસેથી આપણે શું શીખી શકીએ? એમના કવન, એમના જીવન, જે કાંઈ તમે ગણો તો કેટલાક મુદ્દાઓની આજે વાત કરવી છે. એમની કથા, રામકથા એમણે માધ્યમ બનાવ્યું છે લોક શિક્ષક બનવા માટેનું. અને કથા છે ને એ રામાયણની કથા આપણને જીવનના પાઠ શીખડાવે છે. આ સૌથી સમજવા જેવી વાત છે. વ્યવહારિક જ્ઞાન આપે છે, માનવતાનો મેસેજ આપે છે. આ રામાયણમાં તમે દરેક કાંડમાં આવી વસ્તુઓ તમે નોટિસ કરી શકો છો. એનાથી કથાથી આગળ, કથામાં પણ એમણે ઘણા બધા સમય વીતતા વીતતા ફેરફારો કર્યા છે. ટેકનિકલ કથા કરતા નથી, પ્રવાહિતામાં માને છે અને એક ચોપાઈને લઈ અને આખી કથાને મૂકે છે. કથાના પ્રસંગો બધા આવરી લે છે, પણ આસપાસની ઘણી બધી વાતો કરે છે. એમની કેટલીક વિશેષ કથાઓ પણ છે, એ પણ આપણે જાણીએ છીએ ઘણી બધી.
પણ એમનું સૌથી સરસ મને સ્પર્શતું જો સૂત્ર હોય તો સત્ય, પ્રેમ અને કરુણા. આ ત્રણ શબ્દો એમને બહુ અતિ હૃદયની નજીક છે. સત્ય નિષ્ઠા, સત્ય આ નિષ્ઠાની વાત જે છે ગાંધીજીએ પણ કરી કહી છે કે એમણે તો આત્મકથાનું નામ પણ સત્યના પ્રયોગો આપેલું. આ માનવ જીવનનો આધાર છે. તમે એકવાર કોઈને ના પાડતા શીખી જાઓ, સાચી વાત કહેતા શીખી જાઓ તો ઘણી બધી સમસ્યા એની મેળે હલ થાય છે. પણ આપણે એવું નથી કરી શકતા. આપણે જૂઠું બોલીએ છીએ, સાવ નકામી વાતોમાં જૂઠું બોલીએ છીએ. ન બોલવું જોઈએ, ચાલે જૂઠ બોલ્યા વગર તો પણ બોલતા હોઈએ છીએ. એટલે આપણે જૂઠના આદિ થઈ જવા થઈ જઈએ છીએ. મોરારીબાપુ પાસેથી આ એક મજાની વાત શીખવા જેવી છે. પ્રેમ એ ભેદભાવ વિના પ્રેમ કરે છે. આપણા પ્રેમમાં સમસ્યા શું છે ખબર છે? અમુક લોકોને આપણે બહુ ઝાઝો પ્રેમ કરીએ છીએ, પણ અમુક તબક્કા તબક્કાના લોકોને આપણે થોડો તિરસ્કારીએ છીએ. ભલે જાહેરમાં તિરસ્કારતા ન હોય, પણ અમુક પ્રકારે આપણે સંબંધ આપણો એકદમ એમાં ખેંચેલો રાખીએ છીએ. તરત જ આપણે એને એની તરફ માન, પ્રેમ, લાગણી, સંવેદના નથી બતાવતા. આવો દરેકનો અનુભવ છે, એમાં કંઈ નવી કોઈ વાત હું કહું છું એવું નથી. પણ બાપુ હેતુ વિના હેત કરે છે. આ સૌથી મહત્વની વાત છે, કારણ કે આજે આપણે ત્યાં પ્રેમ છે ને એ એટલો ઘસાઈ ચૂકેલો શબ્દ છે કે એમાં પણ સ્વાર્થની ભાવના, વાસનાની ભાવના, એ સિવાય ઈર્ષાની ભાવના, ઘણું બધું એમાં ભેળસેળ થઈ ગયું છે. એટલે આ હેત વિનાનો, હેતુ વિનાનું હેત છે ને એ કરવું બહુ અઘરું છે. બાપુ ઘણીવાર કહે છે, અને આ મેં અનુભવેલું છે ઘણા બધા કિસ્સાઓમાં. કિસ્સાઓ તમને કહું તો એ ખૂટે એવા નથી, એટલા બધા કિસ્સાઓ છે. અને અનેક વાર એ કહે છે કે હું કોઈને સુધારવા નથી નીકળ્યો, આ વ્યાસપીઠ બધાને સ્વીકારવા નીકળી છે. આ બહુ મહત્વનો મુદ્દો છે કે ભાઈ આપણે બહુ ઠેકો લઈને બેસીએ છીએ, હું આમ કરી નાખું, તેમ કરી નાખું, સુધારી નાખું. નગીન બાપા, નગીનદાસ સંઘવી બહુ સરસ વાત કરતા હતા. કેટલા બધા મહાપુરુષો આવ્યા, બુદ્ધ આવ્યા, મહાવીર આવ્યા, ઈસુ આવ્યા, ગાંધીજી આવ્યા, પણ આપણે સુધર્યા નથી. આ બહુ મહત્વનો મુદ્દો છે. એટલે બાપુ કહે છે કે સુધારવાની સ્વીકારવા આવ્યો છે. અને ત્રીજું કરુણા. આ પણ બહુ મહત્વની વસ્તુ છે કે જરૂરિયાતમંદ લોકો છે, જે દીન દુખિયાઓ છે, એને કેમ મદદ કરવી, એની એના પ્રત્યે કેવી રીતે કરુણા દાખવવી, એના દુઃખમાં કેવી રીતે ભાગીદાર થવું, આ બાપુ પાસેથી શીખવા જેવું છે. અનેક પ્રસંગો એવા છે, મેં અગાઉ પણ ઘણીવાર આ કહેલું છે કે એ રસ્તા ઉપર જતા હોય ને ક્યાંક ઊભા રહી જાય અને જુએ કે આ કોઈ ગોલા બનાવે છે, શરબતવાળો છે, તો કે ભાઈ તારો કેટલો રોજનો ધંધો છે, તો એને પૈસા આપી દે કે જા તું હવે આ રોડ ઉપરથી જેટલા નીકળે ને એ બધા એને વિના મૂલ્યે ગોલો ખવડાવજે, આઈસ્ક્રીમ ખવડાવજે કે શરબત પીવડાવજે. એ ઘણીવાર નીકળે તો કોઈ ગરીબ હોય આ તે એને એને તરત જ મદદ કરવા એમનો હાથ લંબાઈ જાય. એટલે આજે આને આવા તો અનેક કિસ્સાઓ છે, અનેક કિસ્સાઓ. એકવાર મેં અમને જયદેવભાઈ માકડ જે કૈલાસ ગુરુકુળ સંભાળે છે મહુવામાં, એમણે એને અમે ભદ્રાયુભાઈને બધા હિસાબ માંડતા તો તો એક સવા વર્ષમાં, તો ઘણા વર્ષો પહેલાંની વાત છે, એકસો પંદર કરોડ કે પચીસ કરોડ, એકસો પચીસ કરોડ કથા થકી ઊભા થયા. આ નાની વાત નથી. તમે આટલી સાડા નવસો નહીં, નવસો ઓગણસાઠ કે નવસો સાઠ કથાઓ થઈ છે, તમે વિચાર કરો એમાંની ઘણી કથાઓ સંસ્થાઓ માટે, કોઈ જૂથ માટે, કોઈ સારા કોઝ માટે થયેલી છે અને એમાં ઘણું બધું ફંડિંગ એકત્ર થયું છે. આપણે એમાંથી ઘણી બધી સંસ્થાઓનું સર્જન થયું છે, એવું પણ થયું છે. એટલે આ સત્ય પ્રેમ કરુણાને તમે આ રીતે તમારા જીવનમાં પૂરેપૂરું તો અપનાવાય એવી આપણી શક્તિ નથી અથવા તો આપણી એવી તૈયારી પણ નથી હોતી, પણ જેટલું જ્યાંથી, જેમ આપણે વેદમાં કહેવાય છે કે જ્યાંથી જે સારું મળે એ તમે સ્વીકારો. રામાયણની વધારે આગળ વાત કરીએ તો આ જીવન જીવવાની કળા છે, આપણે બધા જાણીએ છીએ. રામ આ પાત્ર જે છે એ મર્યાદા પણ છે, કર્તવ્ય નિષ્ઠા પણ છે, આદર્શ શાસનની પણ વાત કરે છે. રામના જીવનને તમે ઘણી બધી રીતે લઈ શકો, એમાંથી ઘણું બધું શીખી શકો. હા, કેટલાક પ્રસંગો આપણને ગમતા નથી એવા બન્યા છે. સીતાને જે રીતે ત્યાગ કરવામાં આવ્યો એક ધોબીના કારણે, આવા અમુક પ્રસંગો છે કે જે આપણને ગળે ઉતરે એવા નથી કે રામ આવું શા માટે કરે. હનુમંત વિચાર, આ પણ બહુ, તમે જો કે બાપુની કથા હોય તો સામે ઉપર કોઈ ડોમ હોય, હોલ હોય તો હનુમાનનું ચિત્ર જરૂર હોય છે. હનુમંત વિચાર એમનો બહુ, કારણ કે એમાં ભક્તિ પણ છે, સેવા પણ છે, શક્તિ પણ છે ને સમર્પણ પણ. આ આટલા ગુણો કોઈ ચરિત્રમાં હોય ને એવું જલ્દી જોવા નથી મળતું સાહેબ. એટલે આ બહુ મસ્ત છે. અને રામાયણ પત્રોમાં એણે ગુણદોષ પણ જોયા છે બાપુએ, સમીક્ષા પણ, અને ઘણીવાર એમણે કહ્યું છે કે જ્યાં એવું આપણને એમ લાગે કે આ નથી બરાબર તો એને એને તમે એવી રીતે મૂલવી શકાય છે. શાસ્ત્રોમાં જે છે એ બધું સાચું જ છે એવું ગણીને ચાલવાની જરૂર નથી. એમણે તો જે સતત પ્રવાહિતાની વાત કરી છે, તમે વિચાર તો કરો, પ્રવાહી પરંપરાના એ વાહક છે. રામની જે રામ દરબારની મૂર્તિ છે ત્યાં તલગાજરડામાં, ત્યાં રામના હાથમાં શસ્ત્રો નથી, ધનુષ બાણ નથી. આ બહુ મહત્વનો મુદ્દો છે સાહેબ. લોકો તો બાપુના ઘણી બધી બાબતોમાં વિવાદો કરે છે, નકામા વિવાદો કરે છે. છેલ્લે એમના ધર્મપત્ની નર્મદાબાનું અવસાન થયું ને સૂતકના મુદ્દે વિવાદ થયા વારાણસીમાં. મને લાગે છે આ જો એ લોક દરબાર, રામ દરબાર જોએ તો પાછો એક નવો વિવાદ શરૂ થાય. હનુમાનની ગદાને એમણે વીણામાં પરિવર્તન કર્યું છે. અને હનુમંત ઉત્સવ જ્યારે થાય, હનુમંત એવોર્ડ અપાય છે, ત્યારે દેવી પૂજક દીકરીના હસ્તે આરતી ઉતરાવે છે.
આ સાહેબ આ આ બહુ મોટું સમાજ સુધારણાનું પગલું છે, આ નાનું પગલું નથી. એનો મેસેજ બહુ દૂર દૂર સુધી જાય છે. એમ કહે છે કે યુદ્ધ હોવું જ ન જોઈએ, આપણે તો બુદ્ધના વંશજો છીએ, પણ યુદ્ધ થાય છે એ પણ વાસ્તવિકતા છે. એનાથી આગળ જાઓ તમે તો સર્વધર્મ સમભાવ. મને આ બાપુનો વિચાર બહુ સ્પર્શે છે. ઘણા લોકો આ બાબતે પણ વિવાદો કરે છે. મુસ્લિમની બાબતમાં પણ મોરારી બાપુને વગોવવાના ઘણા બધા પ્રયત્નો કર્યા છે અને બહુ હલ હલકાઈવાળા વિવાદો કર્યા છે. પણ એમને જોયું છે કે એ પોતે કે કોઈ પણ વ્યક્તિ કોઈ સંપ્રદાય સુધી સીમિત કઈ રીતે હોય. તમને એક બે દાખલા દો. એક હમણાં જ મને અમે પાર્થિવભાઈ મોરારી બાપુના પુત્રને મળેલા, તો એમણે બ્રાઝિલની કોઈ વિદેશની વાત કરી, તો એમણે કહ્યું કે એક ધોળિયા ત્યાંના ગોરો યુવા ગોરા ભાઈ હતા અને એ દૂરથી જોતા હતા ને બાપુનો યજ્ઞ ચાલુ હતો, અને ખબર નહીં એને શું બાપુ પ્રત્યે પ્રીતિ થઈ, તો કે મારે તમારા ધર્મમાં, તમારા રામાયણ, તમારો સનાતન આ તે મારે સ્વીકારવો છે. બાપુ કે ભાઈ એવી જરૂર નથી, તમે ખ્રિસ્તી છો, એ ખ્રિસ્તી હતા, ખ્રિસ્તી તમે પાળો, તમને અમારી સાથે મજા આવે છે, તમે સાથે રહો, વાત કરો આપણે એમ, પણ ધર્મ પરિવર્તન કરવાની કોઈ જરૂર નથી. સાહેબ આ બહુ અઘરું છે, બહુ અઘરું છે. એમના એક નરેશ પટેલ યજમાન છે, અમેરિકા રહે છે, એ કૃષ્ણ ભક્તિમાં માને. એમની ઘરે બાપુ ગયા પહેલી વાર, ત્યારે રાધા કૃષ્ણની મૂર્તિ હતી અને એમણે સામેથી કહ્યું કે હું અહીંયા રામ દરબાર પણ મૂકું. એટલે બાપુ કે એવી કોઈ જરૂર નથી, તમે કૃષ્ણમાં માનો, કૃષ્ણની ભક્તિ કરો, એ પણ આપણા ભગવાન છે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી, એટલે કોઈ ફરજિયાત નથી. આ આ બહુ બહુ મહત્વનો વાત છે. એટલે એમનામાં માનવતા ભરપૂર છે, ભેદભાવ યુક્ત માનવતા, ભેદભાવ મુક્ત માનવતા છે અને ભેદભાવ મુક્ત સમાજ હોવો જોઈએ એવું બહુ સ્પષ્ટ માને છે. અને સંવાદ સૌહાર્દ, જ્યારે ગોધરાના તોફાનો થયા ત્યારે ફૂલછાબે સર્વધર્મ યાત્રા, સર્વધર્મ સંભવ એક યાત્રા યોજીને એમાં દરેક ધર્મના ધર્મગુરુઓને સામેલ કરેલા, મુસ્લિમો, પંજાબી, બધા બધી પ્રકારના. અમે ફોન ફૂલછાબમાંથી કરવામાં આવ્યો, મોરારી બાપુ મોરારી બાપુ મારતી ગાડીએ આવ્યા ને યાત્રામાં જોડાયા છે. આ એમનો કન્સર્ન, આ એની નિસ્બત છે. પછી બહુ મહત્વની, એટલે આપણે આ સર્વધર્મ સમભાવનું મુદ્દા ઉપર ભાર એટલે મૂકું છું કે આપણે નાની નાની વાતમાં હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરવા માંડ્યા છીએ. વોટ્સએપ યુનિવર્સિટીમાં જે ચાલે છે સાહેબ એ બહુ ત્રાસદાયી છે. બધું બધે ખરાબ નથી જોતું સાહેબ, એટલો સ્વીકાર કરો તો પણ ઘણું છે.
બાપુનું એક બીજું વિશિષ્ટ પાસું છે કે એમનો સાહિત્ય પ્રેમ, અને એમાંથી જ અસ્મિતા પર્વનું સર્જન થયું. વર્ષો સુધી ચાલ્યું ને કેટલાક કેટલીક બાબતો એવી હતી એમને નહીં ગમી હોય, તેમણે કહ્યું નહીં, નથી રમતા, અને આખું પર્વ સમાપ્ત થયું. હનુમંત એવોર્ડ હજી પણ અપાય છે અને બીજા કેટલાક પર્વો પણ થાય છે. અને એ પોતાની કથા ગુજરાતીમાં કરે છે, હિન્દીમાં પણ કરે છે. મહત્ત્વની વાત એ છે કે એ નવા નવી વાતો જાણવા ઉત્સુક હોય છે, વાંચે છે બહુ, એમની પાસે રજૂ પણ ઘણું થાય છે, એ બહુ સારા શ્રોતા પણ છે. એટલે કવિઓ, લેખકો, ફુલસુફો બધા એમના આંગણે આવે છે, એમને સાંભળે છે. અને એ પછી જ્યારે કથામાં એ વાત મૂકે તો એ કવિને, એ લેખકને, એ શાયરને યાદ રાખે છે, એના નામ સાથે વાત કરે છે. સાહેબ, આ બધા નથી કરતા. તમે નોંધજો, કેટલાય લોકો આવા વક્તાઓ હોય છે, કથાકારો હોય છે, એ આવી રીતે માન સન્માનથી લેખક, કવિ, શાયરને યાદ નથી રાખતા. આ બહુ મહત્વની વાત છે. અને સૌથી મહત્વની વાત તો એ છે કે સાહિત્ય માનવને સમૃદ્ધ બનાવે છે. એટલે એમની આ સાહિત્ય પ્રીતિ છે અને એ લોકો સુધી વાત જાય, લોકો સાહિત્ય તરફ આવે, કવિતા તરફ આવે, શાયરી તરફ આવે, એ જરૂરી છે. એટલે એમણે આવા ઘણા બધા ઉપક્રમો કરેલા. સરળતા અને સહજતા, મને લાગે છે બહુ ઓછા કથાકારોમાં અથવા તો ઓછા ધર્મગુરુઓમાં, ઓછા સંતોમાં આવા ગુણ જોવા મળે છે. મોરારી બાપુને ગમે તે માણસ ગમે ત્યારે મળી શકે છે. તલગાજરડા હોય ત્યારે એ સવારે પણ એના હિંચકે બેસે છે, અમુક ટાઈમ મળે છે લોકોને, પ્રેમથી મળે છે, એવી જ રીતે સાંજે પણ મળે છે. અને જ્યારે કથાઓ હોય છે ત્યારે સાંજે એના ઉપર નાના મોટા હોય ત્યારે પણ લોકોને મળતા હોય છે. એટલે એમનું મળવું બહુ સહજ છે, એટલે ક્યાંય કૃત્રિમતા નથી હોતી. અને વાત કરતા હોય તો કોઈ દમ પણ નથી હોતો. અને પોતાની જે જે કથા જે કરે છે એ એ જોવે છે કે ઓડિયન્સ કેવું છે, એ રીતે વાતને મૂકે છે, એ રીતે એડ્રેસ કરે છે. લોકબોલી હોય એવો વિસ્તાર હોય તો લોકબોલીમાં વાત કરે છે. એટલે એમણે શ્લોકને લોક સુધી લઈ જવાનું બહુ મજાનું કામ કર્યું. આ પણ એક શીખવા જેવી વાત છે કે ઘણા બધા વક્તાઓ કે સર્જકો કે આ લોકો બહુ એવી અઘરી ભાષામાં વાત કરે છે કે સામાન્ય માણસને પલ્લે પડતું નથી. એવું શું કામ? એટલે આ જરૂરી છે કે તમે લોકોને સમજાય એ ભાષામાં તમારી વાતને મૂકો તો એ વાત કનેક્ટ થાય છે એકબીજા સાથે.
સમાજ સેવા અને લોક કલ્યાણ, આ પણ બાપુના બહુ મહત્વના પાસા છે ને એ આપણને ઘણું બધું શીખવે છે. અગાઉ પણ મેં એમ કહ્યું કે તમે જુઓ કે કથાઓ દ્વારા એને અનેક સંસ્થાઓને આર્થિક મદદ કરી છે. શિક્ષણની વાત છે, આરોગ્યની વાત છે, પર્યાવરણની વાત છે, સુરક્ષાની વાત છે, ગૌરક્ષાની વાત છે, કુદરતી આફતોની વાત છે. તમે જુઓ રાજકોટમાં છેલ્લે સદભાવના આશ્રમ માટે કથા કરી તો એ પર્યાવરણ અને વૃદ્ધાશ્રમ માટે અને વૃક્ષોના વાવેતર માટે આ કથા થઈ હતી અને એટલું બધું ફંડ ભેગું થયું. આજ સુધીમાં લગભગ દોઢસો કરોડ, એકસો પોણા બસો કરોડ સુધી આંકડો પહોંચ્યો છે ને હજી ફંડ ઓછું પડ્યું છે તો ફરી બાપુએ કથા મુંબઈમાં આવતા વર્ષે આપી છે. આ એમની નિસ્બત છે. આવા તો અનેક પ્રસંગો છે. કુદરતી આફતની તમને વાત કરું, કોઈ પણ મોટી કુદરતી આફત થાય તો હું ફૂલછાબમાં હતો તો મને અવશ્ય ફોન આવે કે કૌશિકભાઈ, જન્મભૂમિ ટ્રસ્ટ એની માટે જાણીતું છે, કોઈ કુદરતી આપત્તિ હોય તો એમાં રાહત કામ માટે એ ફંડ ભેગું કરે ને પછી જે તે જગ્યાએ જરૂરિયાતમંદોને આપે. એટલે તરત જ ફોન આવે કે સૌરાષ્ટ્ર ટ્રસ્ટ કંઈ કરવાનું છે તો મારી પ્રસાદી તમે લખી લો. આવો દર વખતે ફોન આવે. એટલું જ નહીં, હવે તો ક્યાં સુધી એમની આ આ આ નિસ્બત પહોંચી છે. ગુજરાતમાં, દેશમાં, વિદેશમાં કોઈ પણ નાનો મોટો અકસ્માત થાય તો એ એના પરિવારજનોને જે મૃત્યુ પામ્યા છે કે ઘાયલ થયા છે એમને મદદ પહોંચાડે છે, આર્થિક મદદ. બહુ મોટી મદદ નથી પણ કોક તમારા દુઃખમાં ભાગીદાર થાય છે એટલી જ નિસ્બત છે બાપુ. કોકને એમ થાય છે કે મોરારી બાપુએ અમારી ભાવતાલ, અમારા ખબર અંતર પૂછે ને આ પ્રસાદી આપી છે. આ નાની વાત નથી સાહેબ. હમણાં છેલ્લે નર્મદાબા એટલે એમના ધર્મપત્નીનું અવસાન થયું અને ત્રીજા દિવસે ભંડારો થયો, તો એમણે આખે આખો ભંડારો, જે પ્લેન ક્રેશ થયું અમદાવાદમાં એર ઇન્ડિયાનું, એના એમાં જે દિવંગત થયા, એમાં જે મૃત્યુ પામ્યા, એ દિવંગતોને અર્પણ કરી દીધો આખો, કે અમે અમારો પરિવાર આખોમાંથી હટી જાય છે. આ સાહેબ નાની વાત નથી, આ બહુ મોટી વાત છે, આ સમજવા જેવી વાત છે. આપણે આપણે તો તમને ખબર છે કે કેટલાય લોકો એવા છે કે બે પાંચ હજારની પાંચસો બે પાંચ પાંચસો પાંચ હજારની મદદ કરી હોય ને તો ફોટા પડાવીને છાપાઓને મોકલતા હોય છે કે અમે આટલી મદદ કરી. પણ બાપુનો આ અવિરત ભાવ, એનો એનો આ સતત આવું ચાલતું હોય છે. એ અખબારમાં ક્યાંય પણ આવો સામો સમાચાર વાંચે તરત જ સૂચના આપે છે કે ભાઈ તમે આની વ્યવસ્થા કરજો.
આ બહુ મોટી વાત છે સાહેબ, બહુ મોટી એટલે બહુ જ મોટી. આવી નિસ્બત દરેકની આપણી પણ હોવી જોઈએ. તમે તમારા તમે જે બિલ્ડિંગમાં રહો છો એના ચોકીદારના સંતાનો માટે કોઈ દિવસ ખેવના કરી છે? તમે કોઈ દિવસ એને પૂછ્યું છે તારા છોકરાને ભણાવો, તને ફી પોસાય છે, તું કઈ રીતે? મેં સાહેબ કેટલી ફી હોય છે? તમે પાંચ પંદર હજાર કોઈ વાર મદદ કરી દીધી હોય તો એનું તો જીવન ઉજળું થાય છે. એના દીકરાનું એના એ શિક્ષણ લેતો, શિક્ષણ કેવું પરિવર્તન લાવે આપણે સમજીએ છીએ, પણ આપણે જલ્દી એવી રીતે પ્રેરાતા નથી. બાપુ પાસેથી આ પણ પ્રેરણા લેવા જેવી છે. સતત પ્રવાહિતાની મેં વાત કરી, સતત બદલાતું રહે છે. એ એ નવી વાતને બહુ સહજતાથી સ્વીકારે છે બાપુ. આ પણ બહુ મહત્વનું. મેં રામની મૂર્તિની વાત કરી કે હનુમાનની ગદાની વાત કરી, આ દેવી પૂજક દીકરી પાસે આરતી કરાવવી. સાહેબ રાજકોટમાં અઢારે વર્ણની કથા હતી ને એમાં એવો નિર્ણય લઈ આવ્યો હું, એમાં થોડો જયંતિભાઈ ચાંદ્રા યજમાન હતા તો હું પણ થોડો એમાં સામેલ હતો. તો નક્કી એવું થયેલું કે પહેલા દિવસે જ્યારે પોથી યાત્રા આવે ત્યાં પધરાવે વ્યાસપીઠ ઉપર, ત્યારે એમ કે દરેક ધર્મનું જે શ્લોક હોય કે ગુરુબાની હોય કે કલમા હોય એ કરવાના, એટલે એ રીતે નક્કી થયું. તો એમાંથી એક આપણા હિન્દુ સાધુ સમાજના એક મોટું નામ, એમણે કહ્યું કે આ તો કાંઈ રીત છે, આ બાપુ ક્યાં રેવાડે ચડ્યા, ને આવું બધા બહુ ખરાબ રીતે એમણે નિવેદન આપ્યું હતું ને વિવાદ થયો હતો. બાપુ પણ થોડા ખિન્ન થયા હતા, પણ પછી બધું કથા બહુ સરસ રીતે થઈ હતી. પણ આ આ મુદ્દો આ છે સાહેબ, એમને તો એમને તો એમ કહ્યું છે કે મારે તો જ્યાં હજ પઢવા જાય છે લોકો, મુસ્લિમો આટલા આખી દુનિયાના, ત્યાં પણ એમને કરબલામાં કથા કરવી છે. એમને તો પાકિસ્તાનમાં પણ કથા કરવી છે. આ હજી એમનો મનોરથ પૂરો નથી થયો, કારણ કે એમાં કેટલી બધી જફાઓ છે, એમાં સરકારોની મંજૂરીથી માંડી ઘણી બધી ઘણા બધા પ્રશ્નો આવે છે. બીજો મને એક બાપુનો ગુણ મને સ્પર્શે છે ને, તમે ક્યારેક તલગાજરડા જોજો સાહેબ, મારી વિનંતી છે કે તમને એમ થાય કે બાપુને મળવા જવું છે, આમાં કોઈ ભક્તિભાવની વાત નથી કરતો, તો તમે જોજો એ સવારે દસ વાગે આવે છે, બાર સાડા બાર એક વાગ્યા સુધી બેસે છે, એ રીતે સાંજે પણ બે ત્રણ કલાક બેસે છે. તમે દૂર ખુરશીમાં કે ક્યાંક ખૂણામાં બેસીને જોજો, ઓબ્ઝર્વ કરજો સાહેબ, કેવા કેવા માણસો આવે છે, કેવી ડિમાન્ડ લઈને આવે છે. બાપુ એને પ્રેમથી સાંભળે છે. કેટલાક તો લોકો તો આમ આમ પકડી રાખે ઝકી પોતાની વાત કે બાપુ અમને તારીખ જ આપો. એટલે બાપુ એમ કહે કે ભાઈ મારે જોવી પડે ડાયરીમાં મારી કથાઓ કે કઈ રીતે છે, બીજે ક્યાંય મેં તારીખ આપી નથી. નહીં નહીં કે અત્યારે જ અમને આપો. એટલે કે ભાઈ હું તમને સામેથી ફોન કરીશ, ત્યાં સુધી બાપુ વાત કરે. પણ આટલી ધીરજ રાખવી ને સાહેબ, બહુ અઘરું કામ છે. આપણે વાત વાતમાં આપણો પારો સાતમા આસમાને પહોંચે છે. આ બહુ અઘરું છે.
તમે જાહેર જીવનમાં બહુ પ્રસિદ્ધિ પામો, આ આ સાધુ સંતની જ વાત નથી, સેલિબ્રિટીની પણ વાત, અને છતાં તમે આમ આદમી સાથે સંપર્ક જાળવી રાખો બહુ અઘરું છે, કારણ કે દરેકનો સ્વભાવ જુદો છે, એની માગણી જુદી છે. ઘણા લોકોને બાપુ મદદ કરે છે, ના આપણે એમાં અંદર પડવા પડવું નથી, પણ આ આ તમે એમનો એટીટ્યુડ જોવો ને સાહેબ, આપણને એમ થાય કે આ માણસ થાકતા નહીં હોય, અમને ગુસ્સો ક્યારે અંદરથી નહીં આવતો હોય અને આ કંટાળો નહીં આવતો હોય, એવા ઘણા પ્રશ્નો થાય. મેં એક બે વાર આવી રીતે અછોડતું મેં પૂછેલું પણ ખરું, કથાનું પણ પૂછેલું. તમે વિચાર કરો કે કથામાં ચાર કલાક પલોઠી વળીને બેસે, આમ ન થાય, આમ ન થાય, પાણી ન પીએ, કાંઈ નહીં સાહેબ. આ આ આ બહુ મોટી વાત છે, આ આ અઘરી વાત અઘરી વાત છે. તમે આવી રીતે બેસી શકો અને સામે આટલું ઓડિયન્સ છે, તમે એને રામાયણનું ગાન કરો છો કથાનું, આ બહુ અઘરું કામ છે. એટલે એમની પાસેથી આ આ શીખવા જેવું છે. અને તમે જુઓ કે હવે એમનો એક એક ક્રમ થઈ ગયો છે કે કથા જ્યાં પણ હોય તો એ અમુક દિવસે નીકળી પડે છે ભિક્ષા માગવા. કોઈ એમાં કંઈ પહેલેથી જાણ કરી હોય એવું નહીં, ગમે ત્યાં નીકળી પડે અને ગમે ત્યાં જાય ને કોઈક ઝૂંપડા પાસે ગાડી ઊભી રાખીને કે ભાઈ મને ભિક્ષા આપો. એક પ્રસંગ તો એવો છે સાહેબ, એક જગ્યાએ જાય છે અને ત્યાં ચૂલા ઉપર તપેલી પડી છે ને એક ભાઈ ત્યાં ઊભા ઊભા કંઈક બનાવે છે. બાપુ ત્યાં ઊભા રહી જાય છે કે ભાઈ શું બનાવે? તો ગાંઠિયાનું શાક. હવે બીડી પીવે છે સાહેબ, સાંભળજો બરાબર, બીડી પીવે છે, કેટલાક ધ્યાન દોરો. બાપુ કે નહીં, તમે કંઈ બોલતા નહીં. બીડી પીતા પીતા એની રાખ અંદર તપેલીમાં પડે છે સાહેબ. એ બાપુ જુએ છે ને બીજા જુએ છે, બધાને આમ થઈ જાય છે કે બાપુ આ બાપુ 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 કે કાંઈ બોલતા નહીં. એ શાક બાપુ ખાય છે. આ બહુ મહત્વનું. ક્યાંક રસ્તે ઊભા રહી જાય, કોક કોક ઘરમાં જાય અને એમ કહે કે ભાઈ મને બનાવી આપો. એક એક પ્રસંગ મેં બહુ પહેલાં કહેલો, એક જગ્યાએ ગામડામાં ગયા તો લાઇટ નહીં એની પાસે. પછી રસોઈ તો જેમ તેમ બનાવી એમણે એ બેને, અને પછી જમવું કેમ અંધારે નહીં, એની પાસે ફાનસની કોઈ સગવડતા. તો હારે જે ગાડી હતી ગાડીના મોઢા ફેરવાને બધાની એટલે જ ચાલુ કરી અને બધા પછી જમવા બેઠા. આ જે ને આ એ ભિક્ષા લેવા જાય ન જાય એનાથી કોઈ મોટો ફરક એમને નથી પડતો, પણ એ એમ કહે છે કે મારી કથા જેમના સુધી નથી પહોંચી તો મારે એના સુધી પહોંચવું છે. આ સાહેબ નિસ્બત છે. આ પણ આપણે એમની પાસેથી શીખવા જેવું છે. એટલે આવા અનેક ગુણો એવા છે કે મોરારીબાપુ પાસેથી તમે શીખી શકો.
ગુરુપૂર્ણિમાએ તમે જેને ગુરુ માનતા હો, એને તમારી શ્રદ્ધા હોય ત્યાં તમે જાઓ, એમાં કોઈ ખોટું નથી. બાપુ એમના દાદાને ગુરુ માને છે, પણ એ કોઈને શિષ્ય નથી બનાવતા. એ કહે છે કે હું કોઈનો ગુરુ નથી, પણ આ માણસ પાછી પાસેથી, આ આ કથાવાચક પાસેથી, આ સંત સાધુ પાસેથી ઘણું બધું શીખવા જેવું છે. અને ગુરુપૂર્ણિમા એક મોકો છે, એક પ્રતીક છે, એક સિમ્બોલિક છે કે કેટલું મોરારીબાપુ પાસેથી આપણે શીખી શકીએ. વાત આટલી છે. બધાને ગુરુપૂર્ણિમાની શુભેચ્છાઓ. ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું.